ભગવાન શિવને તાલાવેલી લાગી છે ભગવાન કૃષ્ણના દર્શન કરવાની. ભગવાનના દર્શન કરવા જવાની ઈચ્છા બહુ જાગી. અને એ સમયે ભગવાન શિવ વિચાર કરે, હું કેમ જાઉં? હું જાઉં પણ ત્યાં મને દર્શન કેમ થાય? આટલું નાનું બાળક છે, કઈ આંગણામાં શેરીઓમાં તો કઈ રમતું હોય નહીં, હવે ઘરમાં હોય, હવે ઘરમાં મારે જાવું તો મારે કેમ જાવું? એટલે ભગવાન શિવ વિચાર કરે છે, પણ જવું તો છે જ. કારણ કે બાળ સ્વરૂપ એ તો ભગવાન શિવજીનું ઈષ્ટદેવનું રૂપ છે. જ્યારે જ્યારે ભગવાન શિવ કથા કરવા બેસે ને ત્યારે ભગવાન શિવ મંગલાચરણ કરે છે. ત્યારે ત્યારે ભગવાન મંગલાચરણ કરે અને એ મંગલાચરણમાં કોનું ધ્યાન? તો કહે છે બાળ સ્વરૂપનું. બાળ સ્વરૂપમાં પ્રગટ થયેલા ભગવાન એ શિવજીના ઈષ્ટદેવ છે. ભગવાન શિવ નક્કી કરે જવાનું. એ સમયે નંદી આદિ ગણો આવ્યા છે. નંદી આદિ ગણો એમ કહે છે કે પ્રભુ અમને હારે લેતા જાઓ, અમારે જોવું છે, અમારે ભગવાનના દર્શન કરવા છે. ભગવાન શિવ સમજાવે છે, નંદી બધા સાથે જશું, કોઈને દર્શન નહીં થાય, એટલે તમે થોડી વાર રાહ જુઓ, પેલા હું જઈ આવું, પછી હું તમને માર્ગ બતાવી દઉં, એ માર્ગે જાજો. હજી નંદી આદિ ગણોને સમજાવે ને ત્યાં બરાબર શેષ નાગ આવીને ઉભા રહ્યા. શેષ નાગ આવ્યા અને એ શેષ નાગ ભગવાન શિવને કહે છે, પ્રભુ મને હારે લેતા જાઓ. ભગવાન એને સમજાવે છે, શેષ તમે સમજો, બધા સાથે જશું તો કોઈને દર્શન નહીં થાય, તમે સમજો. નંદી આદિ ગણો માની ગયા પણ શેષ ન માન્યા. શેષ કહે છે, પ્રભુ તમારે જે કરવું હોય તે કરો, પણ મને હારે લેતા જાઓ, કારણ મારે ઈ જોવા આવવું છે કે જે નારાયણ મારા શરીરની પથારી કરી અને દરિયામાં સુવે છે, ઈનો ઈ નારાયણ આજ ઘોડિયામાં કેવો લાગે ને મારે જોવા આવવો છે. મારી પથારી કરનારો માણસ કેવો લાગે છે, ઘોડિયામાં પારણિયામાં કેવો લાગે એ મારે જોવો છે, મને દેખાડો, મને સાથે લઈ જાઓ. ભગવાન શિવ અવધૂતના રૂપની અંદર તૈયાર થયા છે.
ગોકુળની ગલીઓમાં ગયા છે અને એ ગોકુળની ગલીઓમાં ભગવાન શિવે અલખનો નાદ નચાવ્યો. બરાબર ગોકુળની ગલીઓમાં જ્યાં ભગવાન ઘૂમે છે અને એ સમયે સામે ગોપી મળી. હવે ગોપીને જરાક મનમાં શું થયું કોને ખબર, એટલે ગોપી નજીક આવી, બાબાને નમસ્તે કર્યા અને નમસ્તે કરીને કહે છે, બાબા જ્યોતિષી હોય એવું લાગે છે કંઈક મને. ભગવાનને દોડવું હતું ને ઢાળ મળી ગયો. બાબા શિવને દોડવું હતું. ભગવાનના મનમાં લાઈટ થઈ, લાવને જ્યોતિષી બનવું, કદાચ નહીં ને ઓલાના જોશ જોવડાવવા હાટું મને એના ઘરે લઈ જાય તો મને એના દર્શન થઈ જાય. ભગવાન જ્યોતિષી બન્યા. અરે હા હા ગોપી, હું તો જ્યોતિષી છું. બાબા પણ તમને કોઈ દી ગોકુળમાં જોયા નથી, આ બાજુ પહેલી વખત આવ્યા એવું લાગે છે. હા હું પહેલી વાર આવ્યો. તો તમારું નામ શું છે? તમારું નામે કોઈ દી સાંભળ્યું નથી અમે તો. અરે મારું નામ સદાશિવ જ્યોતિષી. ઓહો બાબા, એક કામ કરો ને, અમારી યશોદા માડીને ત્યાં એક લાલાનો જન્મ થયો છે, તમે એના જોશ જોઈ દેહો. ભગવાન કહે છે, ગોપી જલ્દી લઈ જા ને, એ જ કરવા તો આવ્યો છું, તું મને જલ્દી લઈ જા. અરે હા હા ગોપી, જોશ કેમ ન જોઈ દઉં, ચાલો લઈ જાઓ મને. ચાલો બાબા. બાબાને લઈને આવે છે ગોપી. નંદ બાબાના આંગણામાં આવી, બાબાને આંગણામાં ઉભા રાખીને કહે છે, બાબા અહીં ઉભા રહ્યો, હું મારી યશોદા માડીને બોલાવતી આવું. અને એ જ સમયે ગોપી દોડતા ગઈ, એકદમ દોડતા દોડતા ગઈ અને ભગવાન આંગણામાં ઉભા છે અને ગોપી રાડે રાડ થઈ, યશોદા, એ યશોદા, અરે બહાર તો આવ, હું કોને લઈને આવી છું જરા જોતો ખરા. એ સમયે ભગવાન બાલકૃષ્ણ પારણીમાં પોઢેલા છે, પારણીમાં પોઢેલા છે. એટલે માં યશોદા કહે છે, એ ગોપી જરા નિરાતે બોલને, મારો લાલો સૂતો છે, એ જાગી જશે, આટલી બૂમાબૂમ શાની કરે છે તું? અરે માં, તું બહાર આંગણામાં જોતો ખરા, હું કોને લાવી છું? અરે પણ તું કોને લાવી છે એ તો કેતો ખરા મને. અરે માં યશોદા, હું એક જ્યોતિષી બાબાને લઈને આવી છું, ચાલ આપણે લાલાના જોશ જોડાવી લઈએ. યશોદાને આનંદ થયો. ગોપીનો હાથ પકડી અને ઓરડામાંથી દોડતા દોડતા જાય છે. ચાલ ગોપી. જ્યાં બરાબર ઓરડામાંથી બહાર નીકળ્યા, ઓસરીમાં આવ્યા અને ઓસરીની કોર નીચે ઉતર્યા અને જ્યાં બાબા સામું જોવે ને ત્યાં તો માની આંખો ફાટી ગઈ. માની આંખો ફાટી ગઈ.
યશોદા કહે છે, ગોપી તું આ કોને લઈને આવી છો? મારે આની પાસે જોશ નથી જોવડાવવા, એનું રૂપ તો જો. કારણ કે બાબાનું રૂપ જ એવું હતું. આખા શરીરે ભભૂત લગાવેલી, કાનમાં નાગણીઓના કુંડળ, હાથમાં બાજુબંધ નાગણીઓના, ગળામાં શેષનાગ લીપટાવ્યો, કપાળમાં ત્રિપુંડ છે, હાથમાં ત્રિશૂળ ડમરું છે અને ભાલમાં ચંદ્રમા શોભે છે. આવું એકદમ અવધૂત રૂપ જોઈ અને માએ સ્પષ્ટ ઘસીને ના પાડી દીધી, ગોપી ના પાડી દે, મારે જોશ નથી જોવડાવવા, મારા છોકરાને નજર લાગી જાય નહીં. ગોપી કહે છે, કામ કરો માં, હું બાબા ના પાડી આવું, પણ તમે થોડીક એને દક્ષિણા આપી દો, થોડીક ભિક્ષા આપી દો, એટલે બાબા હમણાં વ્યા જાય. ગોપી આવીને બાબા ના પાડી, બાબા અત્યારે અમારે જોશ નથી જોવડાવવા, કારણ અમારા યશોદા માડીનો દીકરો સૂતો છે, એટલે અમારે જઈ જોશ જોવડાવવા છે ને ત્યારે તમને બોલાવી જશું, અત્યારે અમારે જોશ નથી જોવડાવવા. ભગવાન કહે છે, એક યુક્તિ મળી હતી એ નિષ્ફળ ગઈ સાવ. એક યુક્તિ મળી હતી એ નિષ્ફળ ગઈ. હવે ભગવાનના દર્શન કેમ થશે? અને એ સમયે યશોદા આવ્યા છે, સોનાનો થાળ ભરીને લઈને આવ્યા. અને કહે છે, લ્યો બાબા, આ ભિક્ષા લઈ લ્યો અને તમે તમારા સ્થાને વયા જાઓ, મારે તમારી પાસે જોશ નથી જોવડાવવા, તમારું રૂપ તો જુઓ, મારો છોકરો બી જાય. ભગવાન કહે છે, અરે માં, તમે આમ આટલા સોનાના થાળ ભરી ભરીને લાવો, પણ આ ભિક્ષાને મારે કરવી શું? મારે રહેવું છે એને ડુંગરાઓમાં, પર્વતોમાં રહેવું, મારે સ્મશાનમાં, હવે મારે આ ભિક્ષાને કરવી છે હું? મારે આ ભિક્ષા ન જોઈએ. અને એક વાત કહું યશોદા, તમે આમ સોનાના થાળ ભરી ભરીને લાવો ને એમાં કઈ નવાઈ નથી, કારણ કે તમારા ઘરમાં ખજાનો જ એટલો ભર્યો છે. અને સૌથી મોટી વાત કહી દઉં તો તમારા ઘરનો સૌથી મોટો ખજાનો હજી ઘોડિયામાં પડ્યો, એને બહાર લઈ આવો. ભગવાન શિવ વિચાર કરે છે કે યશોદાને ખબર નથી હું શું કામ માટે આવ્યો છું. લાવને એને સ્પષ્ટતા કરીને કહી જ દઉં કે મારે તારે આ સોના મોહરની જરૂર નથી, મારે તારે આ દક્ષિણાની નહીં, મારે તો તારા છોકરાના દર્શન કરવા છે. ખોટું શું બોલવું? અને આમ પણ આ જગતનો નિયમ છે સાહેબ, કપટ કરે કોઈ દી કૃષ્ણ ન મળે. કપટ હોય ને કૃષ્ણ ન હોય. એટલે ભગવાન કહે છે, માં, મારે તમારા આ સોનામોરને શું કરવા છે? મારે તમારા સોનામોર નથી જોઈતા. અને ભગવાન શિવ ના પાડે. અને કવિ સુરસામ લખે,
હો
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
नगर में जोगी आया,
अजब है तेरी माया,
यहाँ कर अलख जगाया,
यशोदा के घर आया,
भेद कोई समझ न पाया।
ओ सबसे बड़ा रे तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।
બાબાએ ના પાડી દીધી, માં મારે તારી ભિક્ષા નથી જોઈતી, મારે તો તમારા છોકરાના દર્શન કરવા છે, મને તમારા છોકરાના દર્શન કરાવી દ્યો એટલે હું વયો જાઉં. અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા. આ શબ્દ સાંભળ્યો અને સાંભળતાની સાથે જ માં યશોદા કહે છે, બાબા સાંભળો, તમારે આ ભિક્ષા લેવી હોય તો ભલે અને ન લેવી હોય તો ભલે, મારો છોકરો બહાર આજે નહીં આવે ને કાલે નહીં આવે, મારા છોકરાને જોવા નહીં મળે, જવા દ્યો. માએ ઘસીને ના પાડી. બાબા શિવે સામે બીજી હટ કરી. બાબા શિવે હટ કરી કે સાંભળી લ્યો માં, જ્યાં સુધી તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી આ બાવો તમારું આંગણું મૂકીને હવે બારો નહીં જાય. આંગણું મૂકીને બારો નહીં જાય. બાબાએ તો ત્રિશુલ ખોડ્યું, અહામ લેખનો નાદ કર્યો અને પદ્માસન વાળી આંખો બંધ કરીને ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરી કે હે નાથ, હે નારાયણ, તમે કંઈક કરો તો મને તમારા દર્શન થાય, બાકી આ માવડી મને તમારા દર્શન નહીં થવા દે. ભગવાન શિવે પ્રાર્થના કરી અને પારણિયામાં પોઢેલા ભગવાન બાલકૃષ્ણએ આ પ્રાર્થનાને સાંભળી છે. બાલકૃષ્ણએ આ પ્રાર્થના સાંભળી એટલે ભગવાને શું કર્યું? ભગવાન એકદમ જોર જોરથી રડવા લાગ્યા. રડવા લાગ્યા એટલે માં યશોદા એકદમ દોડતા ગયા છે. દોડતા જઈ ભગવાન કૃષ્ણને, બાલકૃષ્ણને પોતાની ગોદમાં લઈ પૈપાન કરાવે, પણ ભગવાને દૂધ ન પીધું, ભગવાને પેટ ન ભર્યું. વળી માએ એને પોતાના ખોળાની અંદર ગોઠણ ઉપર ઊંધો સુરડાવી અને ઘણો થબથબાવ્યો, પણ ભગવાન કૃષ્ણ થબથબાવ્યા છતાં પણ રડવાનું બંધ ન કરે. માએ પારણિયામાં નાખ્યો, પારણિયામાં નાખી અને માએ પારણિયા ગાયા. ભગવાન અહામ લેકનો નાદ લઈને બેસી ગયા અને આ બાજુ માં યશોદા ખૂબ એને છાના રાખે છે ભગવાન બાલકૃષ્ણને, પણ ભગવાન શાંત થાય નહીં. એટલે ગોપી દોડતા આવી. ગોપી કહે છે, માં શું થયું? અરે ગોપી ખબર નહીં, આવું તો કોઈ દિવસ રડ્યો જ નથી, આજ પહેલી વાર રડે છે, પણ શું થયું એને? યશોદાને પણ કઈ સમજણ પડતી નથી. એટલે ગોપી બોલે છે, માં મને એવું લાગે છે કદાચ આને નજર તો નહીં લાગી હોય ને. હવે આખી દુનિયાને નજર લગાડી દે એવો છે, એને નજર કોની લાગે? પણ આ તો એક માનો ભાવ છે, માનો પ્રેમ છે, એને ક્યાં ખબર છે આ તો ઈશ્વર છે, આ તો મા તત્વ છે. એટલે માને એમ થયું, હા હો ગોપી, કદાચ નજર લાગી ગઈ હોય આને, એક કામ કરો, નજર ઉતારી નાખો. માં એકદમ ગયા રસોડામાં, રસોડામાં જઈ અને લાલ મરચા અને રાઈ લઈ આવ્યા અને એને સાડીનો છેડો ઓઢાડ્યો અને માના કનૈયાના ઉપરથી ઉતાર્યું અને નાખી આવ્યા. અગ્નિમાં નાખ્યું, ધુમાડો ન થયો, કોઈને ઉધરસ ન ચડી, એટલે લાગ્યું કે બરાબર આની નજર જ છે. આપણે એવું જ છે ને અહીંયા, મરચાને ઉતારી નાખે અને જો એમાં ધુમાડો ન થાય એટલે સમજવાનું એને નજર છે. પણ મરચા પછી હાવ હલકી કક્ષાના હોય તો એ ધુમાડો નોય કરે. વળી ભગવાન શાંત ન થયા એટલે વળી ગોપી કહે છે, માં આ હજી કેમ શાંત ન થયો? ગોપી ખબર નહીં આને શું થયું છે. વળી માએ પાણીનો કળશ ભર્યો અને કળશ કનૈયા ઉપરથી ઉતાર્યો અને ચોકમાં ઢોળી આવ્યા. છતાં પણ ભગવાન શાંત ન થયા. એ સમયે ગોપી એમ કહે છે, માં મને એમ લાગે છે કે આને ભારે નજર લાગી હશે, બહુ ભારે નજર લાગી હોય ને એવું મને દેખાય છે.
ગોપી, મને એવું જ લાગે છે. એક કામ કરું માં, પેલા બાબા હજી અહીંયા જશે, એને પૂછી દઉં, એને નજર ઉતારતા આવડતી હોય તો. અરે હા ગોપી જાને, બાબા આંગણામાં બેઠા છે. ગોપી આવી બાબા નમસ્તે કર્યા. બાબા, અમારી યશોદા માડીનો છોકરો બહુ રોવે છે, ઘણો થબથબાવ્યો પણ શાંત થતો નથી, ઘોડિયાના નાખીને હિચકાવ્યો, શાંત થતો નથી, એની નજરે ઉતારી પણ શાંત થતો નથી. અમને એમ લાગે છે એને ભારે નજર લાગી હશે. તમને નજર બજર ઉતારતા આવડે? જંતર મંતર કઈ ફાવે છે? બાબાએ મનમાં લાઈટ થઈ, હાલને જંતર મંતર કરી જો એના દર્શન થઈ જતા હોય તો. ભગવાન શિવ કહે છે, અરે ગોપી નજર, અરે હું તો કેટલાયની નજર ઉતારીને આવ્યો અહીંયા, આ જંતર મંતર તો મારો મૂળ ધંધો ઈ કે. અને ગોપી, મારી તો એક ખાસિયત છે કે હું એકવાર જેની નજર ઉતારું ને એને જિંદગીભર કોઈ દી કોઈની દુનિયામાં કોઈની નજર ન લાગવા દઉં, આવી મારી ખાસિયત છે. એકવાર નજર ઉતારું પછી કોઈની નજર ન લાગે એને. બાબા, અમારે યશોદા માડીના છોકરાને નજર ઉતારી દો ને, જાઓ લાલાને લઈ આવો બારો. ગોપી દોડતા આવી, અરે માં, આ બાબા તો બહુ જ્ઞાની છે, એ એમ કહે છે કે હું એકવાર નજર ઉતારું પછી કોઈની નજર ન લાગવા દઉં, આવી નજર ઉતારું છું. ગોપી એને કેને નજર ઉતારી દે? એને કહ્યું છે કે લાલાને બહાર લઈ આવો. યશોદા કહે છે એ વાત ખોટી, લાલો બહાર નહીં આવે. તું એને બાબાને જઈને કે જેટલી ભિક્ષા જોતી એટલી ભિક્ષા લઈ લ્યો, નજર ઉતારવામાં તમારે જેટલી સામગ્રી જોતી એટલા સામગ્રી લઈ લ્યો, મરચા મગાવી લ્યો, રાય મગાવો, મીઠું મગાવો, જે તમારે જોઈએ, હનુમાનની મળી લઈ આવો, ચાર ચોકની ધૂળ લઈ આવો, ગાયનું છાણ લઈ આવો. નજર ઉતારવી હોય તો તમે જે સામગ્રી માગશો એ સામગ્રી તમને આપી દેશું, પણ લાલો બહાર નહીં આવે. ગોપી આવીને બાબાને વાત કરી, બાબા તમારે જેટલી દક્ષિણા જોઈને એ દક્ષિણા લઈ લ્યો અને જેટલી સામગ્રી જોઈ લઈ લ્યો, પણ લાલો બહાર નહીં આવે. ભગવાને કીધું લાલો બહાર નહીં આવે તો નજર નહીં ઉતરે, જવા દ્યો, તો નજર નહીં ઉતરે. ગોપી આવીને કીધું, માં બાબા ના પાડે છે, લાલો બહાર નહીં આવે તો નજર નહીં ઉતરે, અને અહીંયા લાલો હવે હિપકે ચડી ગયો છે. માને થયું હવે તો જવું જ પડશે. માએ એને સફેદ કપડામાં એવો વીંટળાવ્યો ને, બાબા આના અંગને જોઈ ન જાય ને બાબાને નજર ન લાગી જાય. યશોદા લાલાને લઈને ભગવાનને લઈને બહાર આવે છે, ભગવાનને તેડ્યા છે અને એ સમય બરાબર આંગણામાં આવે છે અને આંગણામાં ભગવાન બાલકૃષ્ણએ મોઢું ફેરવ્યું. જ્યાં ભગવાન બાલકૃષ્ણએ શિવજીની સામું જોવે અને શિવજી ભગવાન બાલકૃષ્ણની સામું જોવે, યોગેશ્વર અને યોગી આ બેની નજર એક થઈ. યોગેશ્વરે રોવાનું બંધ કર્યું અને આંગણામાં બેઠેલો બાબા શિવ હવે રડવાનું ચાલુ કરે. ભગવાનના દર્શન કરી અને શિવજી રડ્યા છે. ભગવાન શિવ રડવા લાગ્યા.
યશોદા કહે છે, બાબા તો જુઓ કેટલા જ્ઞાની છે, હજી નજર ઉતારી નથી ત્યાં તો મારા છોકરો રડવાનું બંધ થઈ ગયો અને મારા છોકરાનું રડવાનું પોતે રડવા લાગ્યા છે. બાબા કેટલા જ્ઞાની છે. ભગવાન શિવ કહે છે, લાવો માં, તમારા લાલાને મને દ્યો. માં ના પાડે છે, નહીં હો બાબા, તમારા ગળામાં સાપ આટા મારે છે, નહીં મારા કનૈયાને મારા લાલાને ડંખી જાય તો? અરે માં કાંઈ નહીં થાય, લાવો ને. ભારે હૈયે માએ ભગવાન બાલકૃષ્ણને શિવજીના હાથમાં આપ્યા અને શિવજીએ ગોદમાં પધરાવ્યા અને શું થયું? આંખ બંધ થઈ ગઈ, લાગી ગયું શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અને આ બાજુ હવે ભગવાન બાલકૃષ્ણ પોતાના નાના એવા હાથ અને પગ ઉછાળે અને ગળામાં રહેલો સાપ ભગવાન બાલકૃષ્ણ માથા પર મંડરાય અને આ બાજુ માનો જીવ તાળવે ચોટે. એક વાર બે વાર થયું, બાબાની આંખો બંધ છે એટલે માથી ન રેવાયું. માં બોલ્યા, એ બાબા તમારી આંખ તો ખોલો, આ તમારો સાપ મારા લાલાને ડંખી જશે. જ્યાં ભગવાન શિવે આંખ ખોલીને તો એકદમ શેષનાગ ભગવાનની નજીક હતા અને ભગવાન કૃષ્ણ સર્પને પકડવાના પ્રયત્નો કરતા હતા. આ દ્રશ્યને જોઈ અને ભગવાન શિવ બોલ્યા, માં જુઓ તો ખરા, આ તમારો છોકરો કેટલો નીડર છે, આટલો નાનો છે છતાં પણ એ સર્પને પકડવાના પ્રયત્નો કરે છે. એટલે મને એમ લાગે છે કે માં આ તમારો છોકરો મોટો થશે ને તો કોઈક મોટા નાગને નાથશે. અને ભગવાને કાલી નાગને નાથ્યો છે કૃષ્ણએ. કાલિંદીના ધરામાં કૃષ્ણએ કાલી નાગને નાથ્યો છે. અને એ સમયે ભગવાન બાલકૃષ્ણને માના હાથની અંદર આપી અને ભગવાન શિવ કહે છે, માં અહીં ઉભા રહ્યો, મારે મારા ઠાકુરની પરિક્રમા કરવી છે. ભગવાન શિવ બાલકૃષ્ણની 5 પરિક્રમાઓ કરી અને જાય છે. પંચ બૈર પરિક્રમા કરકે શુંગી નાદ બજાયો, સુર શ્યામ કહે બલિહારી કનૈયા, જુગ જુગ જીયે તેરો જાયો. ભગવાન શિવ પંચ પરિક્રમા કરી અને નીકળી ગયા છે.